નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર લાખો ગુજરાતીઓને ફાયદો, અનાજ ઉપર મળશે લોન, દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન, સોલાર ફેન્સિંગ માટે પંદર હજાર રૂપિયા, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો, બેંક લોન થશે સસ્તી, વાહન ચાલકો ચેતજો, પાંચ રૂપિયામાં મકાન મળશે, આરટીઈ એડમિશન શરૂ, આવકમાં સુધારો, રેશન કાર્ડમાં ફેરફાર, રાજ્યમાં મધ્યાહન ભોજન સહાય, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સહાય, નવી જંત્રી, મોટો નિર્ણય, ઉનાળો આવતા મોંઘવારી વધી, સો અને બસો રૂપિયાની નવી નોટો, post office ration card e K Y C તારીખ વધારો, સ્માર્ટ મીટર ફરજિયાત લાગશે, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા, દેવામાફી અંગે આંકડા જાહેર, પીએમ આવાસ યોજના ફેરફાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરી તો હવે લાખો ગુજરાતીઓને ફાયદો થશે, કારણ કે સરકાર દ્વારા છે નવો નિયમ બનાવવામાં આવ્યો છે, નવો નિર્ણય લેવામાં આવ્યો છે, જે હેઠળ હવે લાખો ગુજરાતીઓને સીધે સીધો ફાયદો થવાનો છે. કારણ કે મિત્રો, હવે સીએમ દ્વારા મોટો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે, જે અંતર્ગત હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી. જે પણ કામ તમારા સરકારી કામકાજો હશે એ હવે તાત્કાલિક થઈ જશે, કારણ કે બત્રીસ સિટી સિવિક સેન્ટરોને છે એ મંજૂરી આપી દીધી છે. ગુજરાત રાજ્યમાં છે એ મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી હતી. નગરોમાં વસતા નાગરિકોને છે એ મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી મળી જાય એ હેતુથી આ યોજના બનાવવામાં આવી છે. એટલે કે હવે દરેક સરકારી કામ છે એ તાત્કાલિક વન સ્ટોપ શોપ તરીકે છે એ યોજના ચાલુ કરવામાં આવી છે. તો આ વન સ્ટોપ શોપ તરીકે જે યોજના છે એ યોજના અંતર્ગત દરેક સરકારી કામ છે એ હવે વહેલી તકે અને તાત્કાલિક થઈ જશે. તો તમે પણ સરકારી કામકાજ અને સરકારી જે પણ ફાયદો હોય એ ઉઠાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે અનાજ ઉપર મળશે લોન, કારણ કે દેશભરના જે લાખો ખેડૂતો છે, કરોડો ખેડૂતો છે, એમના માટે ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે કિસાન ઈ નિપજ ઉપજ નિધિ યોજના. તો મિત્રો, ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે એ યોજના અંતર્ગત દરેક જે ખેડૂતો છે એમને હવે લાભ આપવામાં આવશે અને આ સાથે સાથે જે પણ લાભ છે એ સરકાર અંતર્ગત જે પણ સુવિધા હોય એ ખેડૂતોને મળી જશે, કારણ કે હવે ખેડૂતોને પણ લોન મળવાની છે અને ઈ નિપજ ઉપજ નીતિ યોજના ઉપર છે એ સારામાં સારી લોન ખેડૂતોને મળશે. ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે અને આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે કે જેઓ ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તો આવા ખેડૂતોને લાભ આપવામાં આવશે. અને આ જે ખેડૂતો છે એમને સીધે સીધો લાભ જે આપવામાં આવે એમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે અને યોજના હેઠળ ખેડૂતોને જે લોન આપવામાં આવે છે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ કહ્યું છે કે આ લોનની યોજનાની છે એ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે આપવામાં આવશે અને દરેક ખેડૂત મિત્રો પણ આ યોજના અંતર્ગત છે લાભ લઈ શકે છે અને લોનનો પણ લાભ લઈ શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને ત્રણ હજાર કે પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને માત્ર બસો દસ રૂપિયાનું જ રોકાણ કરવાનું રહેશે. કારણ કે જો તમે નિવૃત્તિ પછી છે એ જે પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે માત્ર ને માત્ર દસ પંચાવન રૂપિયાથી લઈ અને બસો ને દસ રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહેશે. અને આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો છે એમને Pm kisan યોજના અંતર્ગત લાભ મળ્યો છે, પીએમ માનધન યોજના અંતર્ગત લાભ મળ્યો છે, એવા ખેડૂત મિત્રોને જ લાભ આપવામાં આવશે, જેથી કરી દરેક ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકે છે. કારણ કે મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ આ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે અને અન્ય એવી યોજનાઓ છે જે હેઠળ પણ લાભ આપવામાં આવે છે. તો તમે પણ સરકારી યોજનાઓ અને સરકારી જે પણ ફાયદા હોય એ મેળવી શકો છો અને દરેક સરકારી યોજનાઓ અંતર્ગત લાભ પણ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે સોલાર ફેન્સિંગ માટે છે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સોલાર ફેન્સિંગ, તાર ફેન્સિંગ કરાવવું હોય તો તમે પણ સરકારી યોજનાઓ અંતર્ગત લાભ લઈ શકો છો. જેમાં ખાસ કરીને મિત્રો, સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત છે એ સીધે સીધો લાભ તમને મળે એ હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરશો તો સોલાર ફેન્સિંગ માટે, સોલાર તાર ફેન્સિંગ માટે છે એ તમને લાભ આપવામાં આવશે. હવે આ યોજના અંતર્ગત જો તમારે લાભ લેવો હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ચેક કરી શકો છો. કારણ કે મિત્રો, ઘણી વખત સોલાર ફેન્સિંગ અને ઘણી બધી એવી સરકારી યોજનાઓ છે એનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવી પડતી હોય છે. ઓનલાઈન ત્યારે જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો ત્યારે જ તમને લાભ આપવામાં આવતો હોય, તો તમે પણ સોલાર ફેન્સિંગ અંતર્ગત છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ઓનલાઈન નોંધણી કરાવી દેજો, જેથી કરી તમને પણ છે એ આવનારા સમયની અંદર લાભ મળી જાય. અને સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત છે એ જે પણ સરકાર દ્વારા જે તારીખ બહાર પાડવામાં આવે એ તારીખ સુધીમાં તમને છે એ લાભ પણ મળી જાય. તો સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત પંદર હજાર એમાં મિત્રો સોલાર પાવર યુનિટ કીટ અને યુનિટ માટે છે એ તમને અરજી સ્વીકારવામાં આવશે અને આ અરજી તમે જ્યારે કરો છો ત્યારે જ તમને લાભ આપવામાં આવશે. તો વહેલી તકે તમે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી દેજો, જેથી કરી સોલાર પાવર કીટ અંતર્ગત છે એ તમને સીધે સીધો લાભ મળી જાય. તો તમે પણ સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમમાં ટ્રાન્ઝેક્શનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે પણ એટીએમનો ઉપયોગ કરો છો, એટીએમમાંથી પૈસા ઉપાડો છો, તો ખાસ કરીને આ સમાચાર છેલ્લે સુધી જોજો. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે આજથી, એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી એટીએમમાંથી પણ પૈસા ઉપાડવાના નવા નિયમો છે એ લાગુ થશે, જેમાં એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફાર કરવામાં આવ્યા છે. આ મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો પણ છે એ બદલાઈ જશે. જેમાં ખાસ કરીને જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો પહેલાં મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે એક મહિનાની અંદર પાંચ ટ્રાન્ઝેક્શન છે એ ફ્રી હતા, પરંતુ હવે એ ટ્રાન્ઝેક્શનની લિમિટ ઘટી ગઈ છે. એક મહિનાની અંદર તમારે છે એ વધુમાં વધુ ત્રણ ટ્રાન્ઝેક્શન કરવાના છે. ત્રણ વખત તમે છે એ એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો. ત્યાર પછી જો તમે પૈસા ઉપાડવા જાઓ છો તો તમારે છે એ મિનિમમ ચાર્જ ચૂકવવો પડશે, જેમાં પચીસ રૂપિયા અને વીસ રૂપિયા આમ રીતે બે રીતના છે એ ચાર્જ ચૂકવવાનો હોય છે. તો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો ખાસ કરીને આ સમાચાર જાણી લેજો, કારણ કે <clears throat> ઘણી વખત મિત્રો તમે એટીએમમાંથી વધારે ટ્રાન્ઝેક્શન કરી લો છો તો આવનારા સમયની અંદર તમારા બેંકમાંથી છે એ પૈસા કપાઈ જતા હોય અને તમને ખ્યાલ પણ ન હોય. તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પહેલાં છે એ આ નિયમ અને સમાચાર ખાસ કરીને જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સૌથી મોટા સમાચાર કે હવે હોમ લોન સસ્તી થશે, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા છે એ બેંક લોન અંતર્ગતની જે પણ બેઝિક પોઈન્ટ હતા, બીપીએસ હતા, એમાં રેપો રેટ દ્વારા જે નિયમ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પચીસ બેઝિક પોઈન્ટ ઘટાડવામાં આવ્યા છે અને આ પચીસ બેઝિક પોઈન્ટ ઘટ્યા છે. એવી જ રીતના મિત્રો જે બેંકોમાંથી લોન લીધેલી છે એ લોનની રકમ પણ ઘટશે અને એ અંતર્ગતનું જે વ્યાજ લાગતું છે એ વ્યાજ પણ ઘટવાનું છે, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એટલે કે આરબીઆઈ દ્વારા જે રેપો રેટમાં ઘટાડો કર્યો છે એનો સીધો જ લાભ છે એ હવે દરેક કસ્ટમરને, ગ્રાહકોને થવાનો છે. અને આ બેઝિક પોઈન્ટનો બીપીએસનો જે ઘટાડો છે એમાં પણ ખાસ કરીને જો તમે બેંક અંતર્ગત એમાં છ રાષ્ટ્રીયકૃત બેંકો છે ભારત દેશની, તો એ છ એ છ બેંકો અંતર્ગત છે તમને લાભ આપવામાં આવશે. એટલે કે આ છ બેંકો અંતર્ગત જો તમે લોન લીધી હોય, જેમાં પ્રથમ છે પંજાબ નેશનલ બેંક, બીજી છે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અંતર્ગતની કેનેરા બેંક, યુનિયન બેંક અને એવી છ રાષ્ટ્રીયકૃત બેંકો છે. આ છ છ રાષ્ટ્રીયકૃત બેંકો અંતર્ગત છે એ જે બીપીએસનો ઘટાડો કરવામાં આવ્યો છે બેઝિક પોઈન્ટનો, એ સીધો લાભ છે એ હવે દરેક લોકોને થશે. તો તમે પણ બેંક અંતર્ગત લોન લેવા માંગો છો અથવા તો લોન લીધેલી છે તો આ નિયમ છે ખાસ કરીને જાણી લેજો, ત્યાર પછી જ તમે લોન લેજો, જેથી કરી તમને લોનની અંદર પણ છે એ સસ્તી વ્યાજ દર પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે વાહન ચાલકો માટે છે એ ખરાબ સમાચાર આવ્યા છે, કારણ કે મિત્રો સૌથી મોટા એ પણ સમાચાર ગણી શકાય કે ગુજરાતમાં ટ્રાફિક ફિટનેસ અને સેફ્ટીને લઈને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. અને આવી સમાચારની અંદર મિત્રો તમને જણાવીએ તો ગુજરાત રાજ્યની અંદર જે ટ્રાફિકના નિયમો છે એનું ઘણી વખત છે એ જે રાજ્યના પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલ અને વાહન ચાલકો માટે ફરજિયાત હેલ્મેટ છે એનો નિયમ બહાર પાડ્યો છે. આ સાથે જ મિત્રો ફરજિયાતપણે હેલ્મેટ પહેરી રાખવું પડશે એવું કહેવામાં આવ્યું છે, એવો પરિપત્ર જાહેર કર્યો છે. આ સાથે જ તદુપરાંત મિત્રો જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અને કડક કાર્યવાહી કરવામાં આવશે. એ સાથે જ એવા જે લોકો હશે એમના લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે અને ટૂંક જ સમયની અંદર એમને વોર્નિંગ પણ આપી દેવામાં આવશે. તો ખાસ કરીને જે પણ વાહન ચાલકો છે એ સમાચાર અંતર્ગત જાણી લે કે જો તમે ટુ વ્હીલ અને ફોર વ્હીલ ચલાવતા હોય તો તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ. સરકારી જે પણ કામના ઉપયોગી ડોક્યુમેન્ટ હોય એ તમારે ફરજિયાતપણે સાથે રાખવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે પાંચ રૂપિયાની અંદર મકાન મળશે, જેની અંદર હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગતને પણ લાભ તમે મેળવી શકો છો. હવે મિત્રો તમને છે એ પાંચ રૂપિયાની અંદર મકાન આપવામાં આવે છે, એ મકાન કઈ રીતના આપવામાં આવશે અને આ જે યોજના છે એ યોજના અંતર્ગત મફત બસેરા યોજના અંતર્ગત લાભ લઈ શકો. શ્રમિક બસેરા યોજના છે એ ચાલુ મૂકવામાં આવી છે અને આ શ્રમિક બસેરા યોજના અંતર્ગત છે તમને પાંચ રૂપિયામાં પણ મકાન આપવામાં આવશે. અને મિત્રો આ જે મકાનની સહાય છે એમાં તમને ભાડું પણ પાંચ રૂપિયાનું હોય, એમાં જમવાની, રહેવાની અને જે પણ વ્યવસ્થા હોય એ માત્ર પાંચ રૂપિયા પ્રતિ એક દિવસ માટે આપવામાં આવશે અને એ શ્રમિકોને આપવામાં આવશે. તો શ્રમિક બસેરા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આરટીઈ એડમિશનની આવકમાં સુધારો કરવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરટીઈ એડમિશનની જે આવક મર્યાદા હતી એ દોઢ લાખ રૂપિયાથી વધારી અને છ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. અને મિત્રો સુરતમાં આવેલ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ કહ્યું છે કે સરકારે આ અંગે વિચારણા કરી રહ્યું છે, અનેક વખત છે એક બે દિવસમાં નિર્ણય લઈ શકે છે. જેમાં મિત્રો સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં નવા દાખલા કાઢવા માટે વાલીઓ વધારાના દસ દિવસનો સમય આપવામાં આવશે અને આરટીઈ અંતર્ગત જે પણ બાળકોને ધોરણ એકથી આઠ અંતર્ગત મફત શિક્ષણ લેવું હોય, મફત ભણતર લેવું હોય એ ફોર્મ ભરી શકે છે. તો આરટીઈ અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી તમને પણ છે એ શિક્ષણ અંતર્ગતનો જે પણ લાભ હોય એ તાત્કાલિક મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાજ્યમાં મધ્યાહન ભોજન સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં મધ્યાહન ભોજન યોજના પાછળ ખર્ચ કરવામાં આવેલ નાણાંના આંકડાના વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યા હતા. રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરજી ડિંડોરીએ પણ જણાવ્યું હતું કે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ને ત્રેવીસ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં કુલ અગિયારસો ને છેતાલીસ કરોડ અને તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં એક હજાર સાત એકસો ને તોતેર કરોડ જેટલા છે એ ખર્ચ કરવામાં આવ્યા છે અને આ ખર્ચ પાછળ છે એ લાભ પણ આપવામાં આવી રહ્યો છે. તો જે પણ લોકોને મધ્યાહન ભોજન અંતર્ગત લાભ લેવો હોય એ લઈ શકે છે અને સરકાર દ્વારા પણ આવી યોજનાઓ અંતર્ગત છે લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય સબસિડી આપવામાં આવે છે. હવે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે એ જે સબસિડી આપવામાં આવે એ સીધી સબસિડી આપવામાં નહીં આવે, કારણ કે હવે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ચેક કરવું પડશે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે મોબાઈલ ખરીદી સહાય છે એ શરૂ મૂકવામાં આવે ત્યારથી જ તમે લાભ લઈ શકશો. તો આઈ ખેડૂત પોર્ટલ છે તમે ચેક કરી લેજો, કારણ કે આઈ ખેડૂત પોર્ટલની અંદર છે એ તમને આ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે, જેમાં મોબાઈલ ખરીદી સહાય યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો અને મોબાઈલ પણ ખરીદવો હોય તો તમને છ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. તો તમે આ અંગે પણ રજિસ્ટ્રેશન કરાવી શકશો અને રજિસ્ટ્રેશન કરાવેલું છે તો તમને ટૂંક જ સમયની અંદર મોબાઈલ ખરીદી સબસિડી સહાય યોજનાનો પણ લાભ છે એ આપી દેવામાં આવશે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો. મોબાઈલ ખરીદી અંતર્ગત છે એ પંદર હજાર રૂપિયાથી લઈ અને છ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે, જેનો સીધો લાભ છે તમારા બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. અને આ માટે તમારે મોબાઈલ ખરીદવો હોય તો ત્યાર પછી તમારે એનું જે પાકું બિલ છે લેવાનું છે, જીએસટીવાળું બિલ લેવાનું છે, જીએસટીવાળું બિલ અને તમારે ત્યાં સબમિટ કરાવવાનું રહેશે તમે જ્યારે પણ આ મોબાઈલ ખરીદવા જાઓ છો ત્યારે. તો તમને એ પણ યોજનાઓ અંતર્ગત છે લાભ આપવામાં આવશે અને મોબાઈલ ખરીદી સબસિડી સહાય યોજનાનો પણ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવી જંત્રી મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે નવી જંત્રીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો મહત્ત્વના સમાચાર એ છે કે હવે એપ્રિલ મહિનાથી જંત્રીના જે નિયમ અમલીવારણ છે, અમલીકરણ, એમાં ફેરફાર થયો છે. હવેથી મિત્રો પહેલી એપ્રિલ બે હજાર ને પચીસથી જે નવા નિયમો બન્યા છે એ નવા નિયમોની અંદર જે નવી જંત્રી છે એ લાગુ કરવામાં આવશે અને આ નવી જંત્રીની અંદર પગલે છે એ મહેસૂલ વિભાગ દ્વારા પણ નિર્ણય લેવામાં આવશે અને ટૂંક જ સમયની અંદર લાભ પણ આપવામાં આવશે. જેમાં નવી જંત્રી અંતર્ગત છે મહેસૂલ વિભાગ દ્વારા પણ ફેરફાર કરી દેવામાં આવશે. જેમાં મિત્રો આ બાબતે સમગ્ર બાબતે છે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને જે કક્ષાએ છે એ બેઠક મળી હતી, એ બેઠકમાં પણ છે એ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો જંત્રી અંતર્ગતના નવા નિયમો છે એ ટૂંક જ સમયની અંદર આગળ વધશે, એટલે કે એના નવા નિયમો છે એ જાહેર થશે, તો એ અંગે તમને માહિતી સમાચાર જણાવીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઉનાળો આવતા વધી છે મોંઘવારી, કારણ કે ઉનાળો આવતાની સાથે સાથે મોંઘવારીમાં પણ વધારો થયો છે. નવા નિયમો એ પ્રમાણે છે મિત્રો કે ગુજરાતમાં ઉનાળાની સત્તાવાર શરૂઆત થઈ ગઈ છે અને ગરમીનો પારો પણ છે એ ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. જેમ મિત્રો ઉનાળાની અંદર ટોનિક ગણાતું એવું લીંબુ છે એના ભાવમાં પણ વધારો થયો છે. એક કિલોના લગભગ બસો રૂપિયા આજુબાજુ છે એ લીંબુના પણ ભાવ બોલાઈ રહ્યા છે. હવે મિત્રો ગ્રાહકોને પણ લીંબુ ખરીદવા છે એ દસથી વીસ રૂપિયા જે લીંબુ ખરીદતા હતા એ હવે બસોથી દોઢસો રૂપિયા સુધી છે એ ખરીદી શકે છે. તો આ લે લીંબુની અંદર છે એ પણ વધારો થઈ ગયો છે, એના ભાવમાં પણ વધારો થઈ ગયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સો અને બસો રૂપિયાની નવી નોટ છે એના સમાચાર સામે આવ્યા છે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા સો અને બસો રૂપિયાની નવી નોટ છે એ જાહેર થઈ શકે છે. ટૂંક જ સમયની અંદર ચલણની અંદર પણ આ નવી નોટો છે એ બહાર આવશે. જેમાં મિત્રો આરબીઆઈ દ્વારા એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવા ગવર્નર ચીફ દ્વારા છે જનરલ મેનેજર પુનિત પંચોરીએ જણાવ્યું હતું કે નવા જે ગવર્નર છે સંજય મલ્હોત્રા, એમના હસ્તાક્ષરવાળી નોટ છે એ હવે ટૂંક જ સમયની અંદર માર્કેટની અંદર લોન્ચ કરવામાં આવશે અને આજે નવા હસ્તાક્ષરવાળી નોટ છે એ બહાર પાડવામાં આવે એનાથી છે એ નવા હસ્તાક્ષરવાળી મિત્રો સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી નોટ છે એ ટૂંક જ સમયની અંદર બજારની અંદર માર્કેટની અંદર છે એ ચલણમાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પોસ્ટ ઓફિસમાં રેશનકાર્ડ અંતર્ગતના નવા નિયમો અને સમાચાર સામે આવ્યા છે. હવે પોસ્ટ ઓફિસમાં પણ તમે કેવાયસી કરાવી શકશો. એનએફએસએ કાર્ડ હોલ્ડર એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળના જે પણ કાર્ડ હોલ્ડર છે એમના રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાના જે છે એ સિત્તેર ટકાની જે લિમિટ હતી એટલે કે સિત્તેર ટકા સુધીના લોકોએ છે એ કેવાયસી કરાવ્યું છે. ત્યાર પછીના જે કામગીરી છે પૂરી થઈ ગઈ છે. એ પછીના જે લોકો છે એમના રેશન કાર્ડનું કેવાયસી કરાવવાનું હજી બાકી છે, તો એવા લોકો તાત્કાલિક વહેલી તકે રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવી લે, કારણ કે ટૂંક જ સમયની અંદર જો કેવાયસી નહીં કરાવો તો તમારા રેશનકાર્ડ છે સાયલેન્ટ કરી દેવામાં આવશે, તમારા કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે અને આવનારા સમયની અંદર તમને રેશનકાર્ડ અંતર્ગત જે પણ લાભ હશે એ નહીં મળે. તો ખાસ કરીને તમારા પણ રેશન કાર્ડની અંદર કેવાયસી છે કે નહીં એ ચેક કરી લેજો અને રેશન કાર્ડમાં જો કેવાયસી ન હોય તો તમે વહેલી તકે કરાવી લેજો. ઓનલાઈન રેશન કાર્ડમાં કેવાયસી કરાવવા માટે my ration નામનું એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાનું રહેશે. આ સાથે જ તમારે છે એ કેવાયસી અંતર્ગત ફેસ ઓથેન્ટિકેશન પણ કરાવવાનું રહેશે, જેથી કરી જો તમારું રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી કમ્પ્લીટ થઈ જાય તો તમને આવનારા સમયની અંદર પણ છે એ લાભ મળતો રહે. તો રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી છે વહેલી તકે કરાવી લેજો, કારણ કે જો રેશન કાર્ડમાં કેવાયસી નહીં કરાવો તો આવનારા સમયની અંદર તમારું રેશનકાર્ડ છે સાયલન્ટ કરી દેવામાં આવશે અને જે સરકારી યોજનાઓ અંતર્ગતનો જે લાભ મળવો જોઈએ એ તમને મળશે નહીં. તો તમે પણ વહેલી તકે છે રેશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સ્માર્ટ મીટર લાગશે, કારણ કે હવે સુરતમાં પણ સ્માર્ટ મીટરનો છે એ હર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પરિવારોને છે ચિંતા વધારી રહ્યું છે. આ બાબતે મિત્રો આમ આદમી પાર્ટી સુરત દ્વારા પણ કલેક્ટરના માધ્યમથી છે એ આવેદન પાઠવવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે જે સ્માર્ટ મીટર છે એ હવે ફરજિયાતપણે લાગશે. કારણ કે મિત્રો સ્માર્ટ મીટર છે એ વિશે એવી માહિતી મળી રહી છે કે ઘણી વખત છે એ સોલાર યુનિટ છે લગાવતા હોય, સોલાર પેનલ લગાવતા હોય તો એમને સોલાર પેનલ અંતર્ગત છે એ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવતું હોય. તો આ અંગે છે અત્યારે એવી માહિતી મળી રહી છે કે આ રીતે છે એ બંધ થવું જોઈએ, કારણ કે સોલાર પેનલ લગાવે તો એમને સ્માર્ટ મીટરની જરૂર ન હોય તો એ સ્માર્ટ મીટર શા માટે લગાવે છે. તો આ વિશે પણ અત્યારે હોબાળો છે એ ચાલી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેતરમાં પાણીનો ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, બોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. ખેડૂતોને પાણીના સંગ્રહ કરવા માટે મોટો છે ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આર્થિક રીતે સહાય ચૂકવવામાં આવશે અને આ સહાય છે એ ખેડૂતોને આપવામાં આવશે બેંકમાં, કારણ કે સબસિડી સ્વરૂપે જે સહાય ચૂકવવામાં આવે છે એમાં જે પણ ખેડૂતોએ લાભ લેવો હોય તો આદિજાતિના ખેડૂતો, જનજાતિના ખેડૂતો છે એ લાભ લઈ શકે છે. હવે ખેતરની અંદર ચોરસ મીટર ફૂટની અંદર છે એ ટાંકો બનાવવા માટે સબસિડી આપવામાં આવશે અને આ સબસિડીનો લાભ છે એ દરેક લોકો પણ મેળવી શકે, દરેક ખેડૂત મિત્રો પણ મેળવી શકે. તો તમારે પણ આ અંતર્ગતનો લાભ મેળવવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દેવા અંગે છે એ આંકડાઓ જાહેર થયા છે, સૌથી મોટા સમાચાર આવ્યા છે, કારણ કે દેવામાફી અંગે છે એ અત્યારે મિત્રો હર જગ્યાએ છે એ દેવામાફી અંગેના જ નિયમો અને સમાચારો ફરી રહ્યા છે. તો આખરે મિત્રો ભારત દેશની અંદર અને ગુજરાત રાજ્યની અંદર દેવામાફ ક્યારે થશે તો એ વિશે મિત્રો એવા સમાચાર ફરી રહ્યા છે કે દેવામાફી અંગે હજુ સુધી કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે પણ સરકાર દ્વારા દેવામાફી અંગે જાહેરાત કરવામાં આવશે તો સૌપ્રથમ તમને Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. ત્યાર પછી મિત્રો આવનારા સમયની અંદર આપણે બીજા સમાચાર જાણીશું. તે પહેલાં જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.